ખ્રિસ્ત યેસુમાં આપ સર્વને હું રમેશ તથા રોજ પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમારી ચેનલ Gujarati Bible Readingમાં હૃદયથી આપનું સ્વાગત પણ કરીએ છીએ. આ સમય છે જે નિત્યક્રમ પ્રમાણે બાઇબલ વાંચનનો સમય છે. તો આપણે આજના પવિત્ર પુસ્તક બાઇબલમાંથી આજના જીવન વચનોનું વાંચન કરવા જઈ રહ્યા છે. ત્યારે પિતા બાપને વિનંતી કે આ વાંચન વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરે. વિશેષ જે શ્રોતાજનો આ સાંભળે છે તેઓને માટે પણ પિતા બાપ તેઓની સહાયતા મદદ કરે અને તેઓને સમજવાને માટે બુદ્ધિ જ્ઞાનનો ડાપણનો આત્મા પૂરો પાડે. તો ચલો સમય ન બગાડતા આજના પવિત્ર વચનોમાં જઈશું.
પવિત્ર પવિત્ર છે સૈન્યોના દેવો બાપ, તમારો આભાર માનીએ છે કે તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો અને સુંદર તક આપી તમારા પવિત્ર વચનો વાંચવાને માટે. એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે બાપા, તમારા વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. સમજવાને પણ અમને જ્ઞાન બુદ્ધિને ડાપણ આપજો. તમારા હાથોમાં સોંપાય છે. જે કંઈ માગ્યું તમારા દીકરાના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો પિતા. આમીન.
આમીન.
પવિત્ર પુસ્તકમાંથી પહેલો કાળવૃત્તાંત અને તેનો બારમો અધ્યાય. કીશના પુત્ર શાઉલને લીધે દાઉદ હજી સંતાતો ફરતો હતો, તેવામાં તેની પાસે જેઓ સિકલાગ આવ્યા તેઓ આ છે, અને તેઓ તેને યુદ્ધમાં સહાય કરનાર શૂરવીરોમાંના હતા. તેઓ તીરંદાજો હતા ને જમણે તથા ડાબે બંને હાથે ગોફણથી ગોળા મારી શકતા હતા તથા ધનુષ્યથી બાણ પણ મારી શકતા હતા. તેઓ બિન્યામીની શાઉલના ભાઈઓમાંના હતા. મુખ્ય અહીએઝેર, પછી યોઆસ એ ગિબ્યાથી સમાના દીકરા હતા. અઝમાવેથના પુત્રો અજીએલ તથા પેલેટ, બરાખા તથા યેહુ અનાથોથી. ત્રીસમાંનો તથા ત્રીસનો પરાક્રમી સરદાર ઈસ્માયા ગિબ્યોની, યર્મિયા, યહજીએલ, યોહાનાન, યોજાબાદ ગદેરાથી, એલુજાઈ, અરીમોત, બાલ્યા, સમાર્યા, સફાટ્યા, હરુકી, એલ્કાના, ઈશ્યાઈ, અઝારેલ, યોએઝેર, યાસોબામ એ કોરાહીના હતા. વળી ગદોરના યરોહામના પુત્રો યોએલા તથા ઝબાદ્યા. ગાદના કુળમાંથી દાઉદના સહાયકો. ગાદીઓમાંથી જેઓ શૂરવીર તથા યુદ્ધમાં કુશળ ને ઢાલ તથા ભાલા વાપરી શકે એવા સિંહના જેવા વિકરાળ ને પર્વત પરના હરણો જેવા ચપળ પુરુષો જુદા પડીને અરણ્યના ગઢમાં દાઉદ પાસે ગયા. તેઓમાં મુખ્ય યજેર, બીજો ઓબદ્યા, ત્રીજો અલિયા, ચોથો મિશ્માન્ના, પાંચમો યર્મિયા, છઠ્ઠો આતાઈ, સાતમો અલીએલ, આઠમો યોહાનાન, નવમો એલ્જાબાદ, દસમો યર્મિયા ને અગિયારમો માખબાનાઈ ગાદના પુત્રોમાંના તેઓ સૈન્યના સરદારો હતા. તેઓમાંનો જે સૌથી નાનો તે સોની બરાબર હતો ને તેઓમાંનો જે સૌથી મોટો તે હજારની બરાબર હતો. પહેલા માસમાં યર્દન નદી પોતાના કાંઠા પર થઈને છલકાઈ ગઈ હતી. તે વખતે જેઓ તેની પાર ગયા ને જેઓએ પૂર્વના તથા પશ્ચિમના નીચાણના પ્રદેશમાં રહેનારા સર્વને નસાડી મૂક્યા હતા તેઓ એ છે. બિન્યામીન અને યહૂદાના કુળમાંથી સહાયકો. બિન્યામીનના તથા યહૂદાના પુત્રોમાંના કેટલાક દાઉદની પાસે ગઢમાં આવ્યા. દાઉદ નીકળીને તેઓને મળવા ગયો ને તેઓને કહ્યું, જો તમે મને સહાય કરવા માટે સલાહ શાંતિથી મારી પાસે આવ્યા હો તો મારું હૃદય તમારી સાથે એક ગાંઠ થશે. પણ હું નિર્દોષ છતાં જો મને મારા વેરીઓને સ્વાધીન કરવા માટે તમે આવ્યા હો તો તે જોઈને આપણા પિતૃઓના ઈશ્વર તેને માટે શિક્ષા કરો. ત્યારે ત્રીસમાંના મુખ્ય અમાસાઈ પર આત્મા આવ્યો. તેણે કહ્યું કે, હે દાઉદ, અમે તમારા માણસો છે. હે ઈસાઈના પુત્ર, અમે તારી પડખે છે. તમને શાંતિ થાઓ, શાંતિ થાઓ, તમારા સહાયકોને શાંતિ થાઓ, કેમ કે તમારા ઈશ્વર તમને સહાય કરનાર છે. ત્યારે દાઉદે તેઓનો અંગીકાર કર્યો ને તેઓને ટોળીઓના સરદારો બનાવ્યા. મનાશાના કુળમાંથી સહાયકો. વળી જ્યારે પલિસ્તીઓની સાથે તે શાઉલની સામે યુદ્ધમાં આવ્યો ત્યારે મનાશામાંના પણ કેટલાક કૂટીને દાઉદના પક્ષમાં આવ્યા, પણ તેઓએ પલિસ્તીઓને સહાય કરી નહીં, કેમ કે તેઓના સરદારોએ અંદર અંદર મસલત કર્યા પછી એમ કહીને તેને વિદાય કર્યો, તે પોતાના ધણી શાઉલની તરફ ફરી જઈને અમારા શિર જોખમમાં નાખશે. તે સિકલાગમાં પાછો જતો હતો ત્યારે મનાશામાંના આદના, યોજાબાદ, યદીએલ, મિખાએલ, યોજાબાદ, અલીહુ તથા સિલથાઈ એ મનાશાના સહસ્ત્રા સહસ્ત્રાધિપતિઓ ફૂટીને તેના પક્ષમાં આવ્યા. તેઓએ ભટકતા ધાડા વિરુદ્ધ દાઉદને સહાય કરી, કેમ કે તેઓ સર્વ શૂરવીરો તથા સૈન્યમાં સરદારો હતા. તે સમયે રોજ રોજ દાઉદને સહાય કરવા માટે લોકો તેની પાસે આવતા ગયા. તેથી તેનું સૈન્ય છેવટે ઈશ્વરના સૈન્ય જેવું મોટું થયું. દાઉદના લશ્કરની યાદી. સૈન્યને માટે સજ્જ થયેલા જે લોકો Jehovah ના વચન પ્રમાણે શાઉલનું રાજ્ય દાઉદને અપાવવા માટે તેની પાસે હેબ્રોન આવ્યા હતા, તેઓના ઉપરીઓની સંખ્યા આ છે. યહૂદાના પુત્રો ઢાલ તથા બરછી ધારણ કરીને સૈન્યને માટે સજ્જ થયેલા છ હજાર આઠસો હતા. સિમ્યોનના પુત્રોમાંથી યુદ્ધમાં કુશળ શૂરવીર પુરુષો સાત હજાર એકસો, લેવીના પુત્રોમાંથી ચાર હજાર છસો. હારૂનના કુટુંબનો આગેવાન યહોયાદા હતો.
તેની સાથે ત્રણ હજાર સાતસો સૈનિકો હતા. વળી સાદોક એક જુવાન તથા શૂરવીર પુરુષ તથા તેના પિતાના કુટુંબના બાવીસ સરદાર તેની સાથે હતા. બિન્યામીનના પુત્રોમાંથી શાઉલના ભાઈઓ ત્રણ હજાર હતા, કેમ કે હજી સુધી તેઓનો મોટો ભાગ શાઉલના કુટુંબ પ્રત્યે વફાદાર રહ્યો હતો. એફ્રાઈમના પુત્રોમાંથી વીસ હજાર આઠસો, તેઓ પોતાના પિતાના કુટુંબોમાં નામીચા શૂરવીર પુરુષો હતા. વળી મનાશાના અર્ધકુળમાંથી અઢાર હજાર જેઓના નામ નોંધાયેલા હતા, તેઓ દાઉદને રાજા કરવા માટે આવ્યા હતા. ઈશાખારના પુત્રોમાંથી બસો એવા માણસો હતા કે જેઓ તે સમયે શાની જરૂર છે ને ઇઝરાયેલે શું શું કરવું જોઈએ તે સમજતા હતા. તેઓના સર્વ ભાઈઓ તેઓની આજ્ઞાને આધીન રહેતા હતા. ઝબુલોનમાંથી સૈન્યમાં જઈ શકે એવા તથા સર્વ પ્રકારના યુદ્ધ શસ્ત્રો સહિત વ્યૂહ રચી શકે એવા પચાસ હજાર, તેઓ વ્યવસ્થા કરી શકે એવા તથા એક દિલ હતા. નપ્તાલીમાંથી એક હજાર સરદાર હતા ને તેઓની સાથે ઢાલ બરછીવાળા સાડત્રીસ હજાર માણસો હતા. દાનીઓમાંથી વ્યૂહ રચી શકે એવા અઠ્ઠાવીસ હજાર છસો માણસો હતા. આશેરમાંથી સૈન્યમાં જઈ શકે એવા તથા વ્યૂહ રચી શકે એવા ચાળીસ હજાર હતા. યર્દનને પેલે પાર રૂબેનીઓમાંથી, ગાદીઓમાંથી તથા મનાશાના અર્ધકુળમાંથી યુદ્ધને માટે સર્વ પ્રકારના શસ્ત્ર સહિત એક લાખ વીસ હજાર હતા. એ સર્વ લડવૈયા તથા વ્યૂહ રચી શકે એવા પુરુષો દાઉદને સર્વ ઇઝરાયેલ પર રાજા કરવા માટે એક દિલ થઈને હેબ્રોન આવ્યા. બાકીના સર્વ ઇઝરાયેલીઓ પણ એક જ મતના હતા. તેઓએ ખાઈ પીને ત્રણ દિવસ સુધી ત્યાં દાઉદની સાથે આનંદ કર્યો, કેમ કે તેઓના ભાઈઓએ તેઓને માટે તૈયારી કરી રાખી હતી. વળી તેઓ તેઓની પાસેના હતા, એટલે ઈશાખાર, ઝબુલોન તથા નપ્તાલી સુધીના જેઓ હતા તેઓ ગધેડા પર, ઊંટો પર, ખચ્ચરો પર તથા બળદો પર ખોરાક એટલે રોટલી, અંજીરના ચકતા, દ્રાક્ષાની લૂમો, દ્રાક્ષારસ તથા તેલ લાવ્યા હતા. વળી ગોધાઓ તથા પુષ્કળ ઘેટાં પણ લાવ્યા હતા, કેમ કે ઇઝરાયેલમાં સર્વત્ર આનંદોત્સવ થઈ રહ્યો હતો. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યાસન છે અને પૃથ્વી જેનું પાયાસન છે, એવા અમારા જીવન ચાલતા પરમેશ્વર પિતા, અમે તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ. ગત દિવસોમાં તમે અમને સાચવ્યા છે, સંભાળ્યા છે, દોર્યા છે, વાપર્યા છે.
એ તમામ બાબતોને માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ, તમને ધન્યવાદ આપીએ છીએ બાપ. વિશેષ આ સમયે અમે જે તમારા પવિત્ર અને જીવંત વચનોનું વાંચન કર્યું છે એ વચનોને આશીર્વાદિત કરો બાપ. એ વચનો ઘણા લોકો સુધી પ્રસરે અને એ વચનો સાંભળીને કોઈ એક આત્મા તમારી ગમ ફરે અને એક આત્મા જીતાય, તેને માટે પણ અમે તમારી કૃપા, દયા, ભલાઈને પ્રેમ માગી લઈએ છીએ. વિશેષ પિતા બાપ, આજના સમયની અંદર અમે તમારી સમક્ષ આવ્યા છે અમારા મસ્તકો નમાવીને, અને અમે તમને બાપ કહીને પોકારી રહ્યા છીએ અને અમારી કાલી ગયેલી ભાષામાં અમે અમારી માગણીઓ તમારી સમક્ષ લાવીએ છીએ. ત્યારે પિતા બાપ, આ માંગણીઓને તમે સાંભળજો અને તેનો સ્વીકાર પણ કરવા વિનંતી કરીએ છીએ પિતા. વિશેષ ઘણા કુટુંબોની અંદર જુવાન દીકરા દીકરીઓ છે, જે જુવાન દીકરા દીકરીઓ તમારી જે આજ્ઞા આપી છે કે મા બાપને માન આપવું, તેમાંથી ખસી ગયા છે, ડગી ગયા છે અને શેતાનના માર્ગોમાં ફસાઈ ગયા છે. તેઓ પોતાના મા બાપોને માન આપતા નથી, તેઓના વશમાં નથી અને તેઓ તેઓની વિરુદ્ધ થઈને ઘણા એવા કૃત્યો કરે છે કે જેનાથી મા બાપ અને આખું કુટુંબ હેરાન પરેશાન થઈ જાય છે. ત્યારે આવા બાળકોને માટે અમે તમને વિનંતી કરીએ છીએ કે આવા બાળકોને તેઓના હૃદયને તમે સ્પર્શો બાપ અને તેઓને ડાપણનો આત્મા પૂરો પાડો બાપ. તેઓ જાણે, સમજે, મા બાપને માન આપે, કેમ કે મા બાપ એ સંતાનોનું ભલું જ ઈચ્છતા હોય છે. પણ આજના સંતાનો આ બાબતો સમજી શકતા નથી અને તેઓ તેમની વિરોધમાં જાય છે. તેને માટે પિતા બાપ, તેઓને તમે ડાપણ પૂરું પાડો. વિશેષ ઘણા કુટુંબોમાં કજિયા કંકાસ હોય છે, ત્યારે ત્યાં આગળ તમારો શાંતિનો આત્મા મોકલો બાપ, અને આ કજિયા કંકાસવાળો શૈતાનિક આત્મા એને ત્યાંથી ભગાવો અને તમારી શાંતિ એવા કુટુંબોમાં પ્રસરે એવી કૃપા પણ અમે તમારી પાસે માંગીએ છીએ. ઠેક ઠેકાણે અત્યારે લડાઈઓ ચાલે છે, ઘણે ઠેકાણે પિતા બાપ લોકો આતંકવાદી કૃત્યો કરે છે અને ઘણા નિર્દોષ લોકોના જીવ લઈ લે છે. ત્યારે પિતા બાપ, અમે તમને વિનંતી કરીએ કે આવા આતંકી દુષ્કૃત્યો કરનાર લોકોને તમે સ્પર્શ કરો, તેઓના હૃદયોનું બદલાણ કરો, તેઓ તમને ઓળખે, તમારા માર્ગોને જાણે અને તમારા બાળકો બને અને આવા દુષ્કૃત્ય છોડીને પિતા બાપ તમારી હુજુરમાં આવે, કરેલા પાપોનો પસ્તાવો કરે અને તમારા બાળકો બની જાય એવી કૃપા તમે થવા દેજો પિતા બાપ. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરજો બાપ. ઘણા નિરાધારો છે, તેઓની પણ સહાયતા મદદ કરજો પિતા. આધિ વ્યાધિ રોગોપાધિ અને પૃથ્વી પરના શૈતાનિક બાબતોથી અમ સગળાઓને તમે સાચવો, સંભાળો, બચાવજો બાપ અને અમ સગળાઓનું રક્ષણ કરજો બાપ. તમારા રક્ષક દૂતોને આ શૈતાનને નાથવાને માટે તમે હુકમ કરો અને પિતા બાપ, આ સગળા શૈતાનિક બાબતો પૃથ્વી પરથી બંધ થાય એવી કૃપા તમે થવા દો. જો કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એવા કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરજો અને સ્વજનના જવાથી જે ખોટ પડી છે એ ખોટ સહન કરવાને માટે સહનશીલતાનો આત્મા આપજો પિતા. વિશેષ પિતા બાપ, અમારા દેશ અમેરિકાને તથા અમારા દેશના રાજનેતાઓને અમે તમારી સમક્ષ લાવીએ છીએ કે તમે તેઓને સાચવો, સંભાળો, તેઓની શારીરિક તંદુરસ્તી બક્ષો અને આ દેશનું સુકાન ચલાવવાના માટે બુદ્ધિ, જ્ઞાન અને ડાપણથી ભરપૂર કરો બાપ. આ દેશ અને આ દેશના લોકોની પર તમારી આશીષની વર્ષા થવા દો પિતા. અમે અબોધ માનવીઓ છીએ, અમે પળપળના પાપી માનવીઓ છીએ અને અમે ઘડી ઘડીના પાપ કરનાર એવા મનુષ્ય છીએ. પણ પિતા બાપ, તમે તમારો એકનો એક દીકરો ઈસુ ખ્રિસ્ત અમારા લોકોને માટે આ જગતમાં મોકલી આપ્યો અને તેમના બલિદાનને લઈને પિતા બાપ, તમે અમને તમારા બાળકો બનાવી લીધા છે. ત્યારે પિતા બાપ, તમે અમને અમારા પાપોની ક્ષમા બક્ષજો અને અમને તમારા બાળકો તરીકે સ્વીકાર કરજો. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર, અમારા મસીહ અને અમારા મધ્યસ્થ ઈસુ ખ્રિસ્ત, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે જડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મહિમાવંત નામની અંદર માંગતા સાંભળીને તમે સ્વીકાર કરજો પિતા.
આમીન, આમીન.
આમીન, આમીન.